કેના કેના છો તમે બાજુ બાજુ ગામના ક્યાં કે ગામના રામરા ફેરાઈ પછી બીજું બીજું બધું એ ત્રણ કામન છે ઠીક સ્કીમ આયા રમો છો તમે હા ઠીક આય રમમાને આપીશ છે તમને બસ કેટલાક છો તમે વિદ્યાર્થી વિદ્યાર્થી કેટલાક છે બસરિયા હે બસરિયા કમલેશ આવો છો મોટો લેલિયા છે કે કે છો એક વાઘણિયા વિપળવા આંબા

અમને એમ કીધું કે તમારી ટીમ સંયુક્ત રીતે રમી શકશે નહીં અને અમને એવું કીધું કે તમારે લેખિતમાં લેખિતમાં લખાણ આપવું જોઈશે તો જ તમારી ટીમને રમવામાં આવશે બાકી રમાડવામાં નહીં આવે ખાંભાના કન્વીનર ગોહિલ અજીત સર ગોહિલ નામ છે એનું એણે આ રીતનું અમારી પાસે લખાણ લીધું અને આ રીતને એણે કીધું કે આ આગળ રમી શકશો નહીં અને ખેલ મહાકુંભમાં એવો કોઈ પણ નિર્ણય નથી કે સંયુક્ત રીતે રમીને કે અમે ધારી જિલ્લા લેવલે ત્યાં રમવા આવ્યા ત્યાં પણ બધી ટીમો જે છે એ બધી ટીમોમાં ત્રણ ચાર ત્રણ ચાર ગામના મિક્સ છે અને અત્યારે જોવા જઈએ તો ઓપનની ટીમ બનાવી હોય તો કોઈ પણ એક ગામમાં થાય નહીં અને આવો ક્યાંય નિયમ નથી ઉલ્લેખ નથી વેબસાઇટ ઉપર છે નહીં વેબસાઇટ ઉપર હોય તો અમે ફોર્મ પણ ના ભરીએ બધી જેટલી ટીમો રમવા એમાં મોસ્ટ ઓફ ત્રણ ચાર ત્રણ ચાર ગામના મિક્સ છે ઓપનમાં અને હાલ બધી ટીમો રમે છે એને કોઈ પણ પ્રોબ્લેમ નથી બસ ખાલી અમારી ટીમ આરે પ્રોબ્લેમ હોવાના કારણે ગોહિલ સાહેબ તમારે કોઈ પર્સનલ વાંધો છે પર્સનલ વાંધો બસ એ કે અમારી ટીમ આગળ નીકળી જાય એની ટીમ હારી જાય કઈ પણ અમારી યાર એને પર્સનલ પ્રોબ્લેમ હશે એ હાટુ એને પર્સનલ માં છેડા અડાડ્યા ઉપર અને એ રીતે એને વાત કરી બાકી બધા કન્વીનર કોઈને ક્યાંય કોઈ વાંધો નથી બધી ટીમો અત્યારે ઓપન માં રમે છે એમાં કોઈ પણ એક ગામની નથી બે થી ત્રણ ટીમને ને પૂછ્યું એ રમી લીધી છે એને પણ કીધું કે અમે ચાર ગામની છે આ અમે ચાર વર્ષોથી રમીએ છીએ કોઈ આવો નિયમ નથી અને અત્યારે જેટલી ટીમો રમે છે એ રમવા આવી જિલ્લા લેવલ એ બધી મિક્સ જ રમે છે બધા ગામ ભારત માતા કી ભારત માતા કી જય